નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ મિત્રો મરચાની હરાજી વિશે વાત કરીએ તો આજે મરચાની હરાજી ટ્રાન્સપોર્ટ નગરમાં લેવામાં આવેલ છે. મિત્રો ગઈકાલે ઠાકરસી ગ્રાઉન્ડમાં ચાલુ હતી, મિત્રો આજે ટ્રાન્સપોર્ટ નગરમાં ચાલુ છે. મિત્રો હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હાલો જોઈ બા ઓ કેટલા 36.
ના ના, હું 3800 રૂપિયા, 38.
કોણ ડાલા મેરે ઉપર?
39, 39, 40,
કાઈ ઘટે નહીં, હાલો.
લે લો.
હા
આલ્યો આલ્યો, અહીંયા આ નીચેનો માલ. 41, 41.
હાલો હાલો, સુપર માલ છે.
4 ને 4 1 લખો, 4 1 માં
કે ગીગી ખાલી પત્ર.
ખાલી પત્ર.
4001, 4001 ભાવ છે મિત્રો. રેવા મરચું છે સુપર ડબી કલરમાં 4001, બેસ્ટ ક્વોલિટી. જો આ સુપર ડબી કલર 4001 રેવા મરચાની ક્વોલિટી છે, ક્વોલિટીમાં કાંઈ નો ઘટે. 4001 ભાવ થયો છે આ ક્વોલિટીનો, મસ્ત ક્વોલિટી હો મિત્રો. 4001 એક્સ્ટ્રા ક્વોલિટી છે.
હા, બે ના ચાર થાય. આ ન્યૂઝ વાળા હમણાં મોબાઈલમાં મૂકશે.
હા ખેડૂતભાઈ
જો આપણો ફોટો જો, આ વિઠ્ઠલભાઈ ગામના સરપંચ ના મરચા
વિઠ્ઠલભાઈના મરચા છે, સરપંચ છો?
હડમતાલા.
હડમ ના ના થાય છે આવો ભાવ 4200 4500 રૂપિયા લાગે.
આવા ભાવ પેલે વાત છે ને થાય આજ ક્યાં?
ના ના આજ પેલા ભાવ છે આવડા, આજ પેલા ભાવ છે.
આજ પેલા ભાવ, આજ પેલા ભાવ.
બોલ બોલ.
કયું ગામ તમારું?
મારું ગામ હડમતાલા.
હડમદાળા.
હા, વિઠ્ઠલભાઈ બાબાભાઈ સખિયા.
વિઠ્ઠલભાઈ બાબાભાઈ સખિયા.
રેવા રેવા મરચા હે.
રેવા મરચું છે? હા,
અને ભાવ કેટલા આવ્યા ભાઈ? 4000 1.
4001 ભાવ થયો છે. સરપંચ શ્રી છો ને તમે?
હા સર.
સરપંચ શ્રી.
હા, કુદરતી માલા સારા લીધા.
30 કર 33.
33, ત્યાં 33, ત્યાં 33 એટલે 32.
ઓ નો ઓ બરોબર.
ઉભો છે, ઉભો રે. 33 એટલે 32, 32 એક માં
અરે હારું હેલા છે ભાઈ.
અહીંયા કાઢી કાઢો.
હાલે
હવે ઉભો રહો કે જવા દઉં? હવે ગાડી પાછી રિવર્સ ગેર છે ને.
કોના હે?
શું છે ભાઈ?
2500 નહીં, 2500 નહીં, 3100 કરે. 3100, 3101 હે ને?
31, 31 એક ને, હા 32, 31 1, 31 એક માં ઉભો રહેજે.
હા, 31 1 કર. એમ
3101, 3101 સાનિયા મરચું છે મિત્રો, કલરમાં સારું છે. 3101. જો મિત્રો આ ક્વોલિટી છે સુપર મરચાની, આ ક્વોલિટી છે મિત્રો. અમુક આ છે અને મિત્રો જો મિત્રો આ ભારી છે ને, આમાં નીચે હવા છે મિત્રો. આ ભારીમાં હવા નીકળી, જેથી મિત્રો ભાવ 200 રૂપિયા તૂટી ગયો.
હા, 29, હા 30, 30, 30, 30 એટલે 29.
31.
3001, 3001 ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું આ થોડીક મીડિયમ ક્વોલિટી છે મિત્રો. આમાં ફોરવર્ડ માલ તો મિક્સમાં છે જો. 3001. આ ડબી કલરનું અમુક મરચું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ મિક્સે જોવા મળી રહ્યું છે ફોરવર્ડ માલ 3001.
હું તો કહું છું ભાઈ સાહેબ, દિવસ મારે અત્યારે હા, 28 સજીભાઈ.
બધી ભારી એવી ભાઈ, એક ભરી નબળી નહીં આવે, નીચે બધી ભારી એવી આવશે.
29. 29. હા.
જોવા દે, જોવા દે, ઉપર એક મિનિટ.
હા, 29, 28 1, 28 1. ચાચાના જગદંબા રહી ગયું તો બે ને રહી ગયું.
2801, 2801 ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે 2801. થોડોક મિત્રો ફોરવર્ડ માલ મિક્સમાં નીકળ્યો છે. 2801 જો આ ક્વોલિટી છે. અને મિત્રો, હાઈ ક્વોલિટી મિક્સમાં છે 2801.
2000 21, 21, હું બે પ્રકારે જોતો હતો. 21, 2 1, 2 1 50.
2001, 2001 ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે સાનિયા મરચાનો 2001. જો મિત્રો, આ ક્વોલિટી છે 2001. સૂકામાં બહુ સારું મિત્રો, હવે બધું મરચું સૂકું જ આવે જો.